ગામો ગામ તમે જુઓ ને તો, અને એમાં અત્યારે આ ચૂંટણી છે ને હડીએ સડ્યા, અડધી અડધી રાતે આપણી ડેલીઓ ખખડાવે. હું ઊભો છું, મારું ધ્યાન રાખજો, મારું ધ્યાન ધ્યાન તું રાખજે. બે વાગ્યા રાતના ખટારા ઠાઠામ કરતો નહીં, ધ્યાન શું રોડ હારે થઈ જાય રોડ જેવો. એકતાની મજા છે રામ. અને હું તો એમ કહું છું કે આ ઝાંપો છે ને, ઝાંપો, આ ઝાંપાની બહાર છે ને, આ આ ચૂંટણીને ઝાંપાની માઇલ પર ગરવા ન દેતા જો સુખી થવું હોય તો. ચૂંટણી ચૂંટણી ઠેકાણે રખવા રહેવા દેવાય. આ ભજન ભાવ અને એમાં આ બધા જે જુવાનિયા બેઠા છે ને, હું રાજી થઉં છું ખરેખર, કારણ કે આમાં આ આવા આવા જુવાનિયા ભજનમાં બે અવાજ રાજી જ નથી લ્યો. અમારે હમણાં અહીંયા બાર મહિના બે વર્ષ જેવું થયું, અમે ખીમજીભાઈ ભરવાડનો પ્રોગ્રામ ગોઠવ્યો હતો. એમાં આવા બધા જુવાનિયા બેઠા હતા ને, તે ખીમજીભાઈ શું કે ખબર હે? એ કે આટલા બધા બેઠા પણ મારી ઉંમરનો કોઈ નથી. મેં કીધું હવે એમની ઉંમરનાનું શું કામ છે, આવડા માર્ગે ચડ્યા હોય આમને ચડવા દો ને તમારી ઉંમરનાનું શું કામ હતું? હવે હવે શેલી પછી અડીએ હોય એ તો અમથા ઘરે નડતા હોય, ભજનમાં આવીને બે જય શું કરે? આ જુવાનિયાને ભજન ઉતરતું હોય તો આમાં સારું નથી. હવે બધાને તો ગઢા જોવે છે, એટલે ગઢા આપણે કામના છે, ગઢાનો વિરોધ નથી કરતો, પણ કહેવાનો મતલબ કે આ વાછળની જે પેઢી છે એ આને જો આપણી સંસ્કૃતિને જીવતી રાખે, આ ભજનમાં જો ભળે અને આ ભજનમાં ભેળા રહે, તો આથી ઉત્તમ બીજું હું શું હોઈ શકે? વડીલોની જરૂર છે એ સો ટકા, અને વડીલોને સાચવવા પડે એ વાત એ સો ટકા છે. પણ આ જે આ જે ભજનનો માર્ગ છે, કોઈ પણ કથા હોય, ધૂન હોય, ભજન હોય, આમાં જે જુવાન દીકરા દીકરીઓ જે બાપુ આ લાઈનમાં છે ને, એને હું તો સલામ કરું છું, ખરેખર ધન્યવાદને પાત્ર છું. એમાં hanumanji મહારાજનું મંદિરે બાપુએ મને વાત કરી કે સંતવાણીનો પ્રોગ્રામ કરવો છે અમારે, ખાલી શોખથી. hanumanji મહારાજ છે ને ભાઈ, જીવતું જાગતું આજનું અદ્ભુત પાત્ર છે, સમજી લેજો રામાયણનું. hanumanji મહારાજ મહાપુરુષો એમ કહે છે કે આજે આ દુનિયામાં છે, જોકે ઘણા બધા છે, પણ hanumanji છે, એમ કર્ણ છે, ગોપીચંદ ભરથરી છે, આવા બધા ઘણા બધા છે, એવું શાસ્ત્ર આપણો પુરાવો આપે છે. hanumanji મહારાજ, રામદેવજી મહારાજ અને મા ભગવતી મેલડી, આ ત્રણેય એવા બાપુ આજની તારીખમાં જીવતા જાગતા જે દેવો છે ને, કે હવારે તમે માનતા કરો ને હવારે બપોરે ફડાકો વાગે, એવા આ hanumanji મહારાજના સાનિધ્યમાં જ્યારે પ્રોગ્રામ રાખ્યો છે સંતવાણી, તમે વિચાર કરજો, રામાયણનું અદ્ભુતમાં અદ્ભુત પાત્ર છે ને હનુમાન છે. રામચંદ્ર પરમાત્માનો જો વિજય થયો હોય ને લંકામાં, કે રાવણ, તમને તમે શું માનો છો રાવણને? રામાયણમાં તમે ઉતરો તો તમને ખબર પડે કે રાવણની શક્તિ શું હતી.
એનો ભાઈ જો ખૂટ્યો ન હોત ને તો રાવણને રામ નો મારી શકત ભાઈ. રાવણ રામાયણ છે ને દુનિયા ઊંધી ચિતરી નાખી છે. રામાયણ છે કંઈક જુદી. કારણ કે હું તો કઈ કઈને અને રાવણને બેને તો પગે લાગુ છું કે આ બે નો હોત તો આવડો મોટો ગ્રંથ જ આપણી પાસે ન હોત. આ દુનિયા બેને જ ગાળ્યું દે છે. એટલે કે હું તો એમ કહું છું કે આવડા બે જ મહાન છે. કારણ કે રામચંદ્ર પરમાત્મા, હું તમને એક રામાયણનો દાખલો આપું. સંતવાણી તો આપણે કરવી જ છે, પણ સંતવાણી છે ને એ સદગુરુની કૃપા હોય ને તો સમજાય, બાકી સમજાય બમજાય નહીં. આ વાતો છે ને બધા પાથરી સમજાય. આ ડાયરેક્ટ ઓનલાઈન હોય. આ રણછોડભાઈ હમણાં વાણી કરી, એ વાણી કોઈને કરી હતી ને ક્યારે કરી હતી એ બધું એમનામ જાય છે. કારણ કે આ સદગુરુની શાન સિવાય બાબુ ભજન સમજાય નહીં. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથ, આ ગણપતિ છે ને, ભોળાનાથનો દીકરો ગણપતિ અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને પછી હાથીનું લગાડ્યું એવું કહે છે ને. અને ફોટામાં જોઈએ છે ને આપણે, હોય જ છે ને હાથીનું માથું. તો હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, આ હાથીને શું કામ ગુડવો પડ્યો છે? અને માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે? વિચારવા જેવું તો છે કઈ, પણ છે સાચું. હાથીનું કાપ્યું હતું ને એ વાત સાચી છે, લગાડ્યું તો એ વાત સાચી છે, પણ આપણી સમજણના ચકડા ઘટે છે એટલે નથી સમજાતું. આની માટે સદગુરુ જોવે. ભજન છે ને એમના સમજાય જ નહીં. રામ એક વાણી કહે છે, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે કરતે કુડે કામ. રામ કે છે કોઈને મારતો નથી. તો આ વાલીને ને આ રાવણને ને આને કોને ગુડી રાખ્યા હતા? આખી દુનિયાને ખબર છે રામ એને માર્યા, કોઈને માર્યા? પણ આપણી સમજણ ઘટે છે. શું કામ? એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. આ સમજાતું નથી, અહીંયા ડખા છે. આ બોલવાનું અમે તેમાં શીખ્યા છીએ. એક જગ્યાએ અમે ભજનમાં ગયા હતા ને, તે હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગ નો કરીએ નીચનો, ભજન ગાતો હતો ને એક ભાઈ પૈસા મીડ્યા નાખવા. એટલે એ ગામના એક મારા મિત્ર હતા ને, એ મને કે આ કોઈ દી હારો પૈસા નાખે નહીં, પણ કે પૈસા ગમે એમ નાખતો હોય કે આ કોઈ દી નો નાખે. મેં કીધું ભજન બંધ કરવાનું કહેતો હોય આપણે બંધ કરીએ, આપણે કઈ ગાવાનો શોખ નથી. એ કે ના ના તમ તાર તમે ગાઓ. એટલે મેં તો એમને આમ ચાલુ રાખ્યું, વળી પાછો પૈસા નાખવા આવ્યો. મને આમ આમ થતું હતું. મેં કીધું આ એમ કે છે પૈસા નો નાખે, ઘડીએ ઘડીએ નાખવા આવે, ચાલુ પ્રોગ્રામ ડખો ન કરે તારું. પછી આમ વિરામ પડ્યો ને, પછી અમે આમ બહાર ગયા ને એટલે અમારી વાય વાય આવ્યો અને મારો મિત્ર મારી હારે હતો. તો એ પછી ઓલાને કહેવા માંડ્યા, એ કે તું કોઈ દી પૈસા નાખ નહીં, પણ તું કેમ પૈસા નાખતો? એ કે નાખું તેને મારા દુશ્મનને કે આ દરબાર ગાળ્યું દેતા હતા કે મને મજા આવી કે મેં પૈસા નાખ્યા. એટલે મેં કીધું ભાઈ ગાળ્યું મેં ક્યાં દીધી હતી? મને કે ગાળ્યું તમે દેતા જ હતા ને ચાલુ. એ કે તમે ન સમજો. મેં હું તો સમજી ગયો હતો. એટલે પણ મેં કીધું એવું ક્યાં હું બોલ્યો હતો? મને કે તમે નહોતું કીધું કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં સગનો કોળી નીસનો નહીં, સંગનો કરીએ નીસનો. મેં કીધું ગાંડા આયા અમારા વાહા તું તોડાવી નાખી.
હવે આ ન સમજાય ડખા ન થાય. હવે અહીંયા આ આ તમને કોઈ કોકને એવું અવળો સમજાઈ ગયો તમારા વાહ તોડી ન નાખે, આ અમને કોણ મુકાવે? મેં કીધું બોલવાનું ચાલુ કરો, આ સમજાતું નથી ને જાય ઉપર થઈને કોક આપણને તોડશે. એટલે સમજાય નહીં ને મજા ન આવે. એટલા માટે રામાયણનો એક તમને દાખલો આપું કે રામચંદ્ર પરમાત્મા અને રાવણનું જયારે યુદ્ધ થયું ને ત્યારે રામચંદ્ર પરમાત્મા પોતાનું સૈન્ય લઈ અને લંકામાં પહોંચ્યા. વાત લાંબી છે પણ ટૂંકામાં કહી દઉં. એટલે વિભીષણે આમ જોયું કે આ મારા ભાઈએ ખોટું કર્યું, કે આવડું મોટું સૈનિક ને આ પૂર્ણ પુરુષોત્તમ બ્રહ્મનો અવતાર આમને પૂગી ન હકાય, આ શું કામ બધું વિનાશનો પાયો ગોતતો છે. એટલે વિભીષણ રાવણ પાસે ગયો અને રાવણને સમજાવે છે કે ભાઈ તમે સીતાજીને હોપી દો ને એના ચરણે થઈ જાઓ ને આ બધું ન કરાય ને આટલી બધી સંપત્તિને આપણે ખોટા હેરાન થવું ને આમ છે ને તેમ છે. એટલે રાવણ ઘડીક વિચાર કરવા મનાણો. અને જો આ ગંગા સતીની વાણી કહે ને, વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ, ઈ બાપુ આ રાવણે વીજળીના ચમકારે મોતી પરોવ્યું એની વાત કરું છું. એટલે રાવણને એમ થયું કે મારે રામના હાથે મરવું છે અને રામની એવી કોઈ તાકાત નથી કે રામ મને મારી શકે. મારી નાભીમાં અમૃત છે ને આ વિભીષણને એકને ખબર છે. આને જો અત્યારે હું જાકારો આપું ને તો આ રામ પાસે જ જવાનો. યુદ્ધ વખતે બાપુ રામને મને મારવા માટે આ મારો ભય જ કામમાં આવવાનો. આ વીજળીના ચમકારે મોતી પરોવી અને રાવણ વિભીષણને કહે છે કે લંકાનો રાજા હું શું તું? એ કે મોટા ભાઈ તમે તો કે તું અહીંથી વિયો જા, તને મારી નાખું આટલી વાર લાગે, પણ મારું તને મારું એમાં મારી બહાદુરી નથી, ભાગ તું. કે આ નહીં. અને વિભીષણ રામ પાસે આવ્યો, રામની પાસે કીધું કે હવે મારા ભાઈએ મને જાકારો આપ્યો, હું તમારી ભેગો રહેવાનો છું. એ વિભીષણ રામ ભેગો રહે છે. અને રામ રાવણનું જયારે યુદ્ધ થયું ને એટલે બાણ ઉપર બાણ રામ ચડાવે છે, રાવણ પડતો નથી. વિભીષણ આમ એક બાજુ ઉભો ઉભો જોવે છે કે રામને ખબર નથી લાગતી, આને નાભીમાં બાણ નહીં મારે ત્યાં સુધી આ મરવાનો નહીં. અને રાવણ રિયો રિયો વિચાર કરે છે કે કપાતર તું જ કહેવા જવાનો. રામ થાય ગયા એટલે વિભીષણને એમ થયું કે રામ નહીં મારી શકે. એટલે વિભીષણ રામના કાનમાં જઈને કહે છે કે એને નાભીમાં અમૃત છે, નાભીમાં બાણ મારો ન કરી નહીં પડે. અને નાભીમાં બાણ માર્યું ને પછી પહાડ પડે ને એમ રાવણ પડ્યો. અને વિભીષણ ને રામ બે રાવણની પાસે આવીને ઉભા છે ને છેલ્લી અવસ્થા, છેલ્લા શ્વાસ લે છે રાવણ અને મરક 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 દાંત કાઢે છે. રામ વિચાર કરે કે આ મરવાની અણી ઉપર છે અને હજી આ દાંત કાઢે છે, શેના કે તું દાંત કાઢે છે? એ કે કાંઈ દાંત નથી કાઢતો, હું તમારા નથી કાઢતો, પણ મને દાંત ઈ આવે છે કે આ મેં આ તમે મને જે માર્યો ને એ કે તમે કઈ બહુ જબરું મોટું કામ નથી કર્યું, કે આ તો મેં જ પ્રોગ્રામ બનાવ્યો હતો, તમને આ ધક્કો મેં જ કરાવ્યો છે. આ તમે કઈ બહુ તમે એવું માનતા હોય કે મેં રાવણને માર્યો એવું કાંઈ છે નહીં, આ બધો પ્રોગ્રામ મેં જ ગોઠવ્યો હતો. પણ હું તમને એમ કહું છું કે તમે તો બ્રહ્મ છો ને, તમે તો જગત તમને ઈશ્વર કહે છે ને, મારે તમને બે ત્રણ વાતો પૂછવી છે, એનો મને જવાબ આપો. હું તો હવે ઘડી બે ઘડીનો મહેમાન છું. તો કે પૂછ, શું છે? એ કે મારા જેટલી સંપત્તિ તમારી પાસે છે? તો કે ના, તારા જેટલી સંપત્તિ મારી પાસે નથી. તો કે મારા જેટલી ભક્તિ તમારી પાસે ખરી? તો કે ના, ભક્તિ એ નથી. તો કે મારા જેટલી શક્તિ તમારી ખરી? તો કે ના, એટલી શક્તિ એ નથી. ત્યારે રાવણ એમ કે છે, મારા જેટલી ભક્તિ ન હોય, સંપત્તિ ન હોય, શક્તિ ન હોય, તો હું તમને એ પૂછું છું કે મારા ઘરે હું હારું છું ને તમે જીતો છો, આનું શું કારણ છે? વિચાર કરજો. રાવણ કે છે અહીંયા મારું ઘર છે, મારી સંપત્તિ છે, મારી શક્તિ છે, મારી ભક્તિ છે, કાંઈ ઘટતું નથી, તોય મારા ઘરે હું મરું છું અને તમે વિજય મેળવીને જવાનું શું કારણ છે? રામને પરસેવો નહીં વળી ગયો હોય? રામ એક અક્ષર નથી બોલી એક રામ. તમારે અયોધ્યામાં ઈ કે બેહવાનું સિંહાસન હોનાનું નહીં હોય, ભાઈડાની દિવાલું હોનાની છે ને, ઈ કે છે આટલી સંપત્તિ? રામ કે વાત એ તારી સાચી છે. એ કે શિવ ભોળાનાથની આ દુનિયામાં મેં ભક્તિ કરી એવી કોઈ કરેલી? એ કે ના, આવી ભક્તિ કોઈ નથી કરી. તો કે મારી શક્તિ નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય, પવન પાણી ભરે, વા વાસીદું કરે, ગણે ગાયું ચારે, બ્રહ્મા ધોતિયા ધોવે, રવિ રસોઈ બનાવે, અરે એની ક્યાં વાત કરો, એમના દૂતને કોકનો જીવ લેવા જવું હોય ને તો મારી રજા લેવા આવવું પડે. આ શક્તિ છે તમારી પાસે? રામ બાપુ ધ્રુજી ગયા. રામ રાવણને તમે શું માનો છો? એ કે મને ખબર છે આનો જવાબ તમારી પાસે નથી.